ઉપલેટામાં સાહિલ માનવ કલ્યાણ એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટ ઉપલેટા આયોજિત માવતર સમુલગ્ન સમિતિ દ્વારા ઉપલેટા દ્રિતિય સમોсадિનનું આયોજન કરવામાં આવ્યું રાજકોટ જિલ્લાના ઉપલેટામાં સાહીલ માનવ કલ્યાણ એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા સામાજિક કાર્યોની લે ખૂબ આગળ વધી રહ્યું છે હાલ થોડા સમયથી જ શરૂ થનાર આ સંસ્થા દ્વારા ઉપલેટામાં ઘણા બધા સેવાકીય કાર્ય થઈ રહ્યા હોય જેમાં આજરોજ ઉપલેટામાં ત્રીજા સમુલગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું આયોજનમાં આસપાસના વિસ્તારમાંથી તેમજ અલગ અલગ જિલ્લામાંથી આઠ મુસ્લિમ દુલહાદુલહન નિકા કરવામાં આવ્યા હતા જેમાં વિવિધ કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલ હતું તેમજ આ સમુલગ્નમાં આ મંત્રને માન આપીને પધારેલા ઉપેટા સિવિલ હોસ્પિટલના સુપ્રીડેન્ડ ડોક્ટર ખાતેબેન કેશવાલા દાદા બાપુ બઘા બાપુ ઘારીડા વારા સાહનવાજ બાપુ સબીર બાપુ હનીફભાઈ કોળી રજાકભાઈ ઓસ્માણભાઈ હિંગોરા તેમજ ઉપેટા ગામના આગીવાનો અને માનવભાવ સહિત તમામ સભ્યો ઉપલેટા વન ટેન ગ્રુપ સહિત રાજકીય સામાજિક આગેવાનો ભૌની સંખ્યામાં હાજરી તમામ દિલ ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવી હતી આજરોજ ઉપલેટા ખાતે સાયલ એજ્યુકેશન ચેરિટેબલ ટ્રસ્ટના આયોજન અંતર્ગત આઠ દીકરીના સમૂલઘનનું સુંદર મજાનું આયોજન કરવામાં આવ્યું છે ગયા વર્ષની જેમ આ વર્ષે પણ સાઇલ એજ્યુકેશન ચેરિટેબલ ટ્રસ્ટની વિવિધ સેવાઓની જેમ આ પણ સમુલગનનું આયોજન કરવામાં આવ્યું છે જેમાં સૈયદ સાદાત હું વાકાનેરથી ડૉક્ટર રુકમુદ્દીન ગુજરાત પ્રદેશ કોંગ્રેસમાં મહામંત્રી છું ગયા વર્ષે બી આવ્યો તો આ વર્ષે બી આવ્યો છું સાહેબ છે એ કોઈ જાહેર દર વખતે સરસ મજાનું આયોજન હોય છે જેમાં ગરીબ દીકરીઓ મા બાપ વિનાની દીકરીઓ ઘરેનું સુંદર મજાનું આયોજન કરતા હોય છે સાહેબ ચેરિટેબલ ટ્રસ્ટ વિવિધ સેવાઓ પણ શરૂ કરેલ છે હમણાં જ રહીમભાઈ જોડે મારા ફોન પર વાત થઈ એ પ્રમાણે સાહેબ ચેરિટેબલ ટ્રસ્ટ હોય રાહત દરે દવાખાનું પણ શરૂ કરવામાં આવ્યું છે આગામી દિવસોમાં અલ્લાહલાલા ખૂબ બરકત આપે શહીલ ચેરિટેબલ ટ્રસ્ટ સાથે જોડાયેલ છે માણસોને અલ્લાહ ખૂબ બુરોસ આપે અને આમનામ સેવા કરતા રહીએ એવી દુઆઓ નમસ્કાર આજ રોજ શહીલ માનવ કલ્યાણ એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટ આયોજિત અને માવતા સમુલગ્ન સમિતિ દ્વારા રાજકોટ જિલ્લાના ઉપલેટા તાલુકામાં આઠ દીકરીઓના અલગ અલગ દાતાઓના યોગદાન કરવામાં આવ્યું જેની અંદર અનેક અતિથિ ગણો પધાર્યા પધાર્યા તેઓનો અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ એ તમામ દાતાઓનો પણ અમે આભાર માનીએ છીએ કે તેઓએ અમને સહયોગ આપી અને આ કાર્યક્રમને સફળ બનાવ્યો અને અમારી સાથે ટેન ગ્રુપ અને કેજીએન ગ્રુપ દ્વારા વ્યવસ્થા કરવામાં આવી અને અનેક આગેવાનો સખીદાતાઓ હાજરી આપી તેઓનો અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ અને આવતા કાર્યક્રમ માટે પણ અમને સહયોગ આપે એવી વિનંતી છે એક અમે સેવા શરૂ કરી છે સિફા ક્લિનિક રાહત દરે આપણે ક્લિનિક શરૂ કર્યું છે જેમાં નજીવા દરે નિષ્ણાંત અને જાણકાર ડોક્ટર દ્વારા એક દિવસની દવા અને પ્રાથમિક સારવાર નજીવા દરે આપીએ છીએ જેમાં પણ સહયોગની અમને ખૂબ જરૂર છે તેઓને પણ વિનંતી છે કે તેઓ આગળ આવે પત્રકાર સંગઠન અને અમારા સમાજના આગેવાનો પણ હાજર રહ્યા તેઓનો પણ ખૂબ ખૂબ આભાર છે તેમજ સમૂહલગ્ન ટીમ આખીને અમે આભારી છીએ કે જેઓએ આમાં યોગદાન આપ્યું છે બસ જય હિન્દ જય ભારત નિડર નિષ્પક્ષ તેમજ પ્રજાપ્રિય ન્યૂઝ નેટવર્ક એટલે કે બીએ ન્યૂઝ ગુજરાતી બી એન ન્યુઝ ગુજરાતીના ફેસબુક પેજ ને સર્ચ કરી લાઈક તેમજ ફોલો કરો સાથે જ ઇન્સ્ટાગ્રામ પેજને પણ ફોલો કરો તેમજ યુટ્યુબ ચેનલને પણ સબ્સ્ક્રાઇબ કરો બી એન ન્યુઝ ગુજરાતી સર્ચ કરતાની સાથે જ તમામ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ ઉપર બી એન ન્યુઝ ગુજરાતીના ઓફિશિયલ પેજ આપને મળી જશે તેમજ સમગ્ર ગુજરાતના સમાચારો સાથે બી એન ન્યૂઝ ગુજરાતીની સાથે રહી અપડેટ રહો